શ્રી યુદ્ધ કાંડ પ્રક્ષિપ્ત સર્ગ અહીં આપેલો છે શ્રી વાલ્મીકી રામાયણમાં. ચિંતાતુર વદને રાવણ સભામાં બેઠો હતો ત્યારે તેના એક મંત્રીએ સલાહ આપી કે હે રાજન, નિરાશ થવાની જરૂર નથી. આપણા મિત્રો અહીં રાવણ અને મહિરાવણની મદદ લ્યો. એ રામ લક્ષ્મણનું અપહરણ કરી જશે, પછી વાનર સેનાનો નાશ અમે આસાનીથી કરી નાખીશું. રાવણે તે બંને ભાઈઓને તાબડતોબ બોલાવ્યા અને કહ્યું, કોઈ પણ ઉપાય કરીને તમે શ્રી રામ લક્ષ્મણને ઉપાડી જઈને તેનો વધ કરી નાખો. તેમાં બંને સંમત થયા. આ વાત વિભીષણની જાણમાં આવી ગઈ. આથી તેણે અને સુગ્રીવે બંને ભાઈઓનું રક્ષણ કરવાનું વિચાર્યું. રામ લક્ષ્મણ ન કરતા વાનરોને બેસાડીને તેમની ફરતો મોટો કોટ બનાવી દીધો. બીજા દિવસે સવારે વાનરો જાગ્યા ત્યારે રામ લક્ષ્મણને જોયા નહીં. આથી ગભરાઈ ગયા. હનુમાનજીએ શોધ કરવા માંડી. તેવામાં તેમણે રાક્ષસના પગનું એક નિશાન જોયું. તેના સગડ પરથી તપાસ કરતા તે એક અઘોર ગુફા તરફ જતું હતું. તે ભયાનક ગુફા જોતાં જ વાનરો ગભરાઈ ગયા, પણ હનુમાનજીએ તેમાં પ્રવેશ કર્યો. 1000 યોજન લાંબી ગુફાને પાર કરતા સામે સમુદ્ર દેખાયો. તે દધી સમુદ્ર હતો અને 13 યોજન લાંબો હતો. હનુમાનજીની સાથે જાંબવાનજી, અંગદ, નીલ અને નીલ જેવા બહાદુર વાનરો પણ હતા. તે જગ્યા પર અહીં રાવણે મકરધ્વજ નામના યોદ્ધાને ચોકી પર મૂક્યો હતો. તેને ચોકી જોઈ વાનરોએ યાત્રાળુ જેવો વેશ ધારણ કર્યો. તેમને મહિલાવતી નગરમાં જતા જોઈને મકરધ્વજે રોક્યા. હનુમાનજીને જણાવ્યું કે અમે મહિલાવતી નગરમાં માતાજીની જાત્રાએ જઈએ છીએ. પણ મકરધ્વજને શંકા પડી. આથી તેમને રોકીને મારવા લાગ્યો. આથી હનુમાનજીએ તેની સાથે યુદ્ધ કરી તેને પછાડી તેની છાતી પર પગ મૂક્યો. ત્યારે મકરધ્વજ બોલી ઉઠ્યો કે જો અત્યારે મારા પિતા હનુમાનજી હોત તો મને જરૂર બચાવત. આથી હનુમાનજીએ તેની સાચી ઓળખાણ પૂછી. મકરધ્વજે પોતાની મા મકરીને સમુદ્રમાંથી બોલાવી. મકરીએ કહ્યું, હે હનુમાનજી, જ્યારે તમે લંકા દહન કરી પૂંછડું ઠારવા સાગર તટે આવ્યા હતા ત્યારે તમારા લલાટ પરથી પરસેવાનું બિંદુ જળમાં પડ્યું હતું અને હું તે ગળી ગઈ હતી. તેથી આ મકરધ્વજનો જન્મ થયો છે. આથી તે તમારો પુત્ર છે. આમ ઓળખાણ થતાં બધા પ્રસન્ન થયા. હનુમાનજીને હવે આવવાનું સાચું કારણ બતાવ્યું. ત્યારે મકરધ્વજે કહ્યું કે અહીંના રાજા અહીં મહિરાવણ બે રાજકુમારો લઈને આવ્યા છે અને કાલે ભદ્રકાળી માતાને તેમનું બલિદાન આપવાના છે. મકરધ્વજ પાસેથી પૂરી માહિતી મેળવીને હનુમાનજીએ સૂક્ષ્મ રૂપે નગરમાં પ્રવેશીને બધું જોઈ લીધું. મંદિર જોયું અને પોતાની યોજના ઘડી કાઢી. બીજા દિવસે વાજતે ગાજતે શ્રી રામ લક્ષ્મણને મહેલમાંથી લઈને મંદિરમાં લાવ્યા. તે સમયે હનુમાનજી સૂક્ષ્મ રૂપ લઈ દેવીની મૂર્તિ પાછળ છુપાઈ ગયા. હનુમાનજીને સૂક્ષ્મ રૂપે રામ લક્ષ્મણને મળી લીધું હતું. રાજકુમારોના બલિદાન આપવાનો સમય થયો. અહીં રાવણ અને મહિરાવણ હાજર હતા. તે સમયે હનુમાનજી મોટું વિકરાળ સ્વરૂપ ધરીને કૂદી પડ્યા અને શ્રી રામ લક્ષ્મણને ઉપાડીને કાંધ પર બેસાડી દીધા. પછી તલવાર લઈ એક જ ઝાટકે અહિરાવણને મારી નાખ્યો. મહિરાવણ માયાવી હતો. શ્રી રામે તેના પર બાણ માર્યા, પણ લોહીના ટીપે ટીપે નવા મહિરાવણ પેદા થવા લાગ્યા. આનો ભેદ જાણવા માટે હનુમાનજીએ મકરી પાસે જવાનું વિચાર્યું અને રામ લક્ષ્મણને યુદ્ધ ચાલુ રાખવાની પ્રાર્થના કરી. હનુમાનજીએ મકરીને પૂછ્યું, પણ મકરીથી મહિરાવણના મોતનો ઉપાય અજાણ્યો હતો. તેણે કહ્યું કે તમે મહિરાવણની સ્ત્રી ચંદ્રસેનાને જઈને પૂછો. હવે બન્યું એવું કે જ્યારે રામ લક્ષ્મણને મંદિરે લઈ જતા હતા ત્યારે શ્રી રામનું રૂપ જોઈને ચંદ્રસેના મોહિત થઈ ગઈ. તે રામનું રટણ કરતી હતી. તેવામાં શ્રી હનુમાને તેને જઈને કહ્યું, તમે જેના નામનું રટણ કરી રહ્યા છો તે શ્રી રામ તો મહિરાવણના કબજાના મંદિરે છે. તેમને બચાવવાની કોઈ ઉપાય સૂઝતો નથી. ત્યારે ચંદ્રસેનાએ કહ્યું કે ઉપાય હું બતાવું છું, તો તું અમારો સમાગમ કરાવી આપીશ ખરો? હનુમાનજીએ હા કહી દીધી. આથી ચંદ્રસેનાએ કહ્યું કે મહિરાવણને શંકરનું વરદાન છે કે તેના રક્તના બિંદુ પડે એટલા મહિરાવણ પેદા થાય. તેનું કારણ એવું છે કે પાતાળમાં અમૃતકુંડ છે, તેમાં ભમરાઓ રહે છે. તે આવીને મહિરાવણના રક્તબિંદુ પર અમૃત મૂકે છે. આથી નવા મહિરાવણ પેદા થાય છે. આ ભમરાઓને કોઈ અટકાવે તો જ એ મહિરાવણ મરે. તરત જ શ્રી હનુમાનજી પાતાળમાં ગયા અને અમૃતકુંડ શોધી કાઢ્યો. ભમરાના નાયકને તેમને પકડ્યો અને મારવા માંડ્યો. આથી તે શરણે આવ્યો અને ભમરાઓને જતા અટકાવ્યા. હનુમાનજીએ નાયકને સાથે લીધો અને પાછા મહિલાવતી નગરીમાં આવ્યા અને શ્રીરામને કહ્યું કે હવે એક દિવ્ય અસ્ત્ર મારો, આથી બધા જ મહિરાવણ મરી જશે. શ્રીરામે મહિરાવણને માર્યો. પછી શ્રી હનુમાને બધી વાત કરી અને પોતે ચંદ્રસેનાને વચન આપી બેઠો છે તેમ પણ કહ્યું. ત્યારે શ્રીરામ કહે છે, હે હનુમાનજી, તું કેમ ભૂલ્યો કે મારે એક પત્ની વ્રત છે? પછી શ્રી હનુમાન સાથે રામ મહિરાવણની પત્ની ચંદ્રસેના પાસે ગયા. હનુમાનજીને ચંદ્રસેનાને પહેલાં મળીને કહી દીધું હતું કે શ્રીરામ તારે ત્યાં આવે છે, પણ જો કોઈ વિઘ્ન આવશે તો તારી ઈચ્છા અધૂરી જ રહી જશે અને શ્રીરામ ચાલ્યા જશે. ચંદ્રસેનાએ શ્રીરામ માટે હાથીદાંતનો મજબૂત પલંગ બિછાવ્યો. તે જોઈ શ્રી હનુમાને ભ્રમર નાયકને આજ્ઞા કરી, એટલે ભ્રમર નાયકે પલંગના ચારે પાયા કોતરી ખાધા.
શ્રીરામ આવીને જેવા પલંગ પર બેઠા કે પલંગ ભાગીને તૂટી પડ્યો. આથી શ્રીરામે ઊભા થઈ ચાલવા માંડ્યું. આથી ચંદ્રસેના શ્રી હનુમાનજી ઉપર ગુસ્સે થઈ અને શ્રાપ આપવાને તૈયાર થઈ. શ્રીરામે તેને રોકીને આશ્વાસન આપતા કહ્યું કે આ અવતારમાં મારે એક પત્ની વ્રત છે, આથી તારો સ્વીકાર કરી શકતો નથી, પણ હવે પછી દ્વાપર યુગમાં મારો કૃષ્ણ અવતાર થશે ત્યારે તું મારી પટરાણી બનીશ. શ્રી કૃષ્ણ અવતાર વખતે ચંદ્રસેના સત્યભામા રૂપે પટરાણી થઈ હતી અને મકરધ્વજને મહિલાવતી નગરીનું રાજ્ય આપ્યું અને શ્રી હનુમાનના ખભે બેસીને દધી સમુદ્ર પર આવ્યા. ત્યાં જાંબવાન, નળ, નીલ, અંગદ રાહ જોતા બેઠા હતા. બધા ત્યાંથી લંકામાં આવ્યા. વાનરો હર્ષમાં આવી જઈને શ્રી રામ લક્ષ્મણને વીંટળાઈ વળ્યા.